અષાઢી પૂર્ણિમાનો આજનો દિવસ ભગવાન વેદ વ્યાસજીની સ્મૃતિરૂપે વ્યાસ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. બોચાસણ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અષાઢી પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ તારીખ 21 જુલાઈ 2024 રવિવારના રોજ પરંપરાગત રીતે ગુરુવર્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પાવન સાનિધ્યમાં ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાયો હતો. વહેલી સવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મંદિરમાં ઠાકોરજીની આરતી ઉતારી ગુરુ શિખરોમાં ગુણાતીત ગુરુ પરંપરાની મૂર્તિઓના દર્શન કરી પ્રાર્થના કરી હતી. આજના પવિત્ર દિવસે ગુરુના દર્શન તથા ગુરુભક્તિ અદા કરવા સમગ્ર દેશ વિદેશના હરિભક્તો અને ભાવિકો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા. ઉપરાંત ઘણા હરિભક્તોએ પદયાત્રા, સાયકલ યાત્રા કરીને પણ વિશિષ્ટ ગુરુભક્તિ અદા કરી હતી. સવારે 8:30 વાગ્યે મંદિર પરિસરના વિશાળ સભાગૃહમાં નિર્ધારિત સમય અનુસાર ધૂન, પ્રાર્થના, સ્તુતિ દ્વારા ગુરુ પૂર્ણિમા ઉત્સવની સભાની શરૂઆત થઈ હતી. મહાન પુરુષો સાચા ગુણાતીત ગુરુની ઓળખાણ માટે ત્રણ મુદ્દા સમજાવે છે: ગુરુના ગુરુનું વર્તન, ગુરુનું પોતાનું વર્તન અને વર્તમાન ગુરુના સંગ થકી જે થયા હોય તેને જાણવા. આ ત્રણ રીતે ગુરુની તપાસ કરીને પછી ગુરુ કરવા જોઈએ, જે આજના ગુરુ પૂર્ણિમા ઉત્સવનો મધ્યવર્તી વિચાર હતો.